મિત્રો, હું છું નીરજ અને સ્વાગત છે આપનું મારી આ ચેનલ Global Update Gujarati પર. શું તમને ખબર છે, ગુજરાત સરકારે એક એવી યોજના શરૂ કરી છે જેમાં સગર્ભા સ્ત્રીઓને અને નાના બાળકોની માતાઓને પોષણયુક્ત આહાર મફતમાં આપવામાં આવશે? હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના 2025ની, જે રાજ્યની લાખો માતાઓ અને બાળકો માટે બની શકે છે જીવન બદલાવતી યોજના. તો આ વિડીયોમાં તમને ટોપિક વાઇઝ માહિતી આપવામાં આવશે, જેમ કે યોજનાનો પરિચય, યોજનાની શરૂઆત, યોજનાનો હેતુ, તેની પાત્રતા એટલે કયા કયા લોકો આમાં ભાગ લઈ શકે છે, ત્યારબાદ તેમાં આપવામાં આવતો પોષણયુક્ત આહાર, અરજીની પ્રક્રિયા, કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાં તમારે આપવું, જરૂરી દસ્તાવેજો, કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, તેમજ આંકડાકીય માહિતી, આરોગ્ય સાથે જોડાયેલ સુવિધાઓ અને ખાસ સૂચનાઓ જેવી મુખ્ય બાબતો તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો આશા રાખું તમે આ વિડીયો છેક સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવું જ મહત્વપૂર્ણ અપડેટ અમે લઈને આવીએ છીએ તમારા માટે આ ચેનલ ઉપર. કઈ તો કે Global Update Gujarati ઉપર. તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો વિડીયો તરફ આગળ વધીએ. સૌપ્રથમ આપણે યોજનાના પરિચય તરફ જઈએ તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો મુખ્ય હેતુ સગર્ભા સ્ત્રીઓને 2 વર્ષ સુધીના બાળકોની માતાઓને પોષણયુક્ત આહાર પૂરો પાડવાનો છે. આ યોજના માતા અને બાળક બંનેના આરોગ્ય સુધારવા તથા કુપોષણ ઘટાડવા પર કેન્દ્રિત છે. રાજ્યમાં કુપોષણ એક મોટી સમસ્યા છે, ખાસ કરીને ગ્રામ્ય અને આર્થિક રીતે નબળા પરિવારોમાં. આ યોજનાના માધ્યમથી સરકાર સીધા અને પોષણયુક્ત આહાર, આરોગ્ય ચકાસણી અને પૂરક પોષણ ઉપલબ્ધ કરાવશે. હવે આપણે જોઈએ યોજનાની શરૂઆતની, તો યોજનાની શરૂઆત 1 જુલાઈ 2025 છે, જે ગાંધીનગરના ગુંદરા ગામેથી આ યોજનાની શરૂઆત થઈ હતી, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વર્ચ્યુઅલ રીતે કરવામાં આવ્યું હતું. આ યોજનાથી રાજ્યભરમાં લાખો માતાઓ અને બાળકોને લાભ થવાનો અંદાજ છે. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ કે આ યોજનાનો હેતુ શું છે. તો સગર્ભા સ્ત્રીઓનું આરોગ્ય સુધારવું, એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી પોષણ મળી રહે તે માટે. ત્યારબાદ બાળકોને યોગ્ય પોષણ આપવું. જન્મ પછીના 1000 દિવસ સૌથી અગત્યના હોય છે નાના બાળકો માટે. આ સમયગાળામાં બાળકને સારું પોષણ મળે એ એકદમ જરૂરી છે. ત્યારબાદ ગુજરાતમાં કુપોષણ દર ઘટાડીને રાજ્યને સ્વસ્થ બનાવવું એ પણ આ એક યોજનાનો અગત્યનો હેતુ છે. ત્યારબાદ માતા અને બાળકની મોર્ટાલિટી ઘટાડવી. એનો મતલબ એમ થયો કે માતૃત્વ અને શિશુ મૃત્યુદર ઘટાડવું, એટલે કે 100 1000 માતાએ કેટલા બાળકો મૃત્યુ પામે છે અને 1000 બાળકોએ કેટલી માતા મૃત્યુ પામે છે તેનો જે દર હોય છે તેને ઘટાડવો. ત્યારબાદ સ્ત્રીઓનું સશક્તિકરણ, એટલે કે માતાઓને આરોગ્ય અને પોષણ માટે સરકાર તરફથી સહાય પૂરી પાડવી. હવે આપણે આગળ જોઈએ કે આ યોજનામાં કયા કયા લોકો લાભ લઈ શકે છે અથવા તો કોને કોને આ અરજી કરવી. તો આ યોજનાનો લાભ લેવા માટે સગર્ભા સ્ત્રીઓ જે ગર્ભાવસ્થામાં છે તે આનો લાભ લઈ શકે છે. ત્યારબાદ 2 વર્ષ સુધીના બાળકોની માતાઓ, 0થી 24 મહિના સુધીના બાળકોની માતાઓ પણ આ વર્ષનો આ યોજનાનો લાભ લઈ શકે છે. ગુજરાત રાજ્યના રહેવાસીઓ ફરજિયાત છે. ત્યારબાદ આર્થિક રીતે નબળા પરિવારોને આ યોજનાની અંદર પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્યારબાદ સૌથી અગત્યનું કે લાભાર્થીનું નામ નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા આરોગ્ય કેન્દ્રમાં નોંધાયેલું હોવું જોઈએ. જોઈએ કે આની અંદર કયો કયો પોષણક્ષમ આહાર આપવામાં આવતો હોય છે. તો મુખ્યત્વે દાળ, ચણાનો લોટ, શાકાહારી અનાજ, ત્યારબાદ ઘી, ગોળ, દૂધ અને દૂધનો પાવડર, ત્યારબાદ મગફળી, તલ, ખાસ તૈયાર કરાયેલા પોષણ પેકેટ એટલે કે ટેક હોમ રેશન, એટલે જેને તમારે ઘેરે લઈ જવાનું હોય છે. ત્યારબાદ આરોગ્ય મુજબ જરૂરી દવાઓ જેમ કે આયર્ન, ફોલિક એસિડ અને કેલ્શિયમ ટેબ્લેટ્સ. આ પેકેટો દર મહિને આંગણવાડી કેન્દ્રો મારફતે આપવામાં આવશે. હવે સૌથી અગત્યનો પોઈન્ટ જોઈએ કે આની અરજી પ્રક્રિયા કઈ રીતે છે. તો નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીનો સંપર્ક કરવો. આંગણવાડી કાર્યકર્તા અથવા આશા વર્કર દ્વારા આનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. લાભાર્થીની વિગતો જેમ કે નામ, સરનામું, ગર્ભાવસ્થા અથવા બાળકનો જન્મ ડિજિટલ પોર્ટલમાં તેની નોંધણી કરવામાં આવશે. જરૂરી દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી લાભાર્થીને યોજનાનો લાભ આપવામાં આવે છે. હવે આપણે અંદર જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો જનરલી આધાર કાર્ડ માતાનું, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, એમાં રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે લાઇટ બિલ, ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ ચાલશે. ત્યારબાદ બેંકના એકાઉન્ટની વિગતો, કારણ કે સરકારે ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા જે તે વ્યક્તિના અરજદારના બેંક ખાતામાં જ તે રકમ જમા થશે. ત્યારબાદ ગર્ભાવસ્થા સર્ટિફિકેટ અથવા બાળકના જન્મનો દાખલો, ત્યારબાદ એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને એક તમારો રેગ્યુલર અને કાયમી ચાલુ હોય એવો મોબાઈલ નંબર. આંકડાકીય માહિતી તરફ આપણે નજર નાખીએ અને આ બીજી વસ્તુ કે આ તમામ આંકડાકીય માહિતી અલગ અલગ જગ્યાએથી એકત્ર કરવામાં આવી છે, જેથી આ આંકડો ફિક્સ નથી, અંદાજિત હોઈ શકે છે. તો રાજ્યભરમાં લગભગ 12થી 15 લાખ મહિલાઓને દર વર્ષે આ યોજનાનો લાભ મળશે. કુલ 394 તાલુકાઓ અને 33 જિલ્લાઓમાં આ યોજના અમલમાં આવશે. સરકાર દ્વારા આ યોજના માટે 1000 કરોડથી વધુની બજેટ ફાળવવામાં આવ્યું છે. આ યોજનાથી 5 વર્ષમાં કુપોષણ દરમાં 30થી 35% સુધીનો ઘટાડો લાવવાનો લક્ષ્ય છે. એમાં આપણે જોઈએ કે આ યોજનાની અંદર આરોગ્ય સાથે કઈ કઈ જોડાયેલ સુવિધાઓ છે, તો એમાં નિયમિત મેડિકલ ચેકઅપ, વજન અને બ્લડ પ્રેશરની ચકાસણી, હિમોગ્લોબિન લેવલ તપાસવું, જેમ કે હિમોગ્લોબિનનું લેવલ ઘટ્યું, વધ્યું કે સમાંતર છે એ ચેક કરવું, તેમજ માતા અને બાળક માટે પોષણ કાઉન્સેલિંગ કરવું. ત્યારબાદ અગત્યનું સૌથી કે રસીકરણ મીન્સ કે ઇમ્યુનાઇઝેશન વિશે માર્ગદર્શન આપવું. તો આ તમામ વસ્તુ આરોગ્ય સાથે જોડાયેલી સુવિધાઓમાં તમને ત્યાં પૂરી પાડવામાં આવે છે. હવે કેટલીક ખાસ સૂચનાઓ છે મિત્રો આ યોજનાને લગતી, તો એ વિશે જોઈએ તો લાભાર્થીઓએ ખોટી માહિતી આપી છે તો યોજનાનો લાભ બંધ થઈ શકે છે અને જો શક્ય હશે તો એમાં તમને દંડ પણ થઈ શકે છે. લાભાર્થીએ નિયમિત આરોગ્ય ચકાસણી કરાવવી ફરજિયાત છે કે માનો તમે એક મહિનો ગયા, 2 મહિનો ના ગયા તો પણ તમે તેમાંથી યોજનામાંથી તમને કેન્સલ કરવામાં આવશે. જો કોઈ દસ્તાવેજ અધૂરા હશે તો અરજી માન્ય ગણાશે નહીં. જો કોઈ તમારા દસ્તાવેજ જેમ કે આવકનો દાખલો, ત્યારબાદ રેશન કાર્ડ, એમાં અનિયમિતતા હશે, બધામાં એડ્રેસ અલગ અલગ હશે તો પણ તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ તમારા આધાર કાર્ડમાં નામ અલગ હશે કે પછી તમારા ચૂંટણી કાર્ડમાં નામ અલગ હશે અને તમારા રેશન કાર્ડમાં પણ નામ જુદું હશે તો પણ તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. આથી એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમામ ડોક્યુમેન્ટમાં તમારા નામ એક સરખા જ હોય તો જ તમારે આની અંદર અરજી કરવી. આશા રાખું મિત્રો તમને આ માહિતી પસંદ આવી છે અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.